હેલો મિત્રો, જો અત્યારે આપણે હાલ 10મા ધોરણનું રિઝલ્ટ આવી ગયું છે અને આપણે તેને ચેક કરવા માટે સૌથી પહેલાં તો આપણે એક આ થંબનેલ છે એ પહેલાં જોઈ લેવી, જેમ કે પાસ કે નાપાસ કેવી રીતે જોવાય, કેટલા માર્ક સાથે પાસ, ગ્રેડની માહિતી, પરિણામને તમામ લગતી એટલે કે પરિણામને લગતી તમામ માહિતી આ વિડીયોમાં હું આપવાનો છું. તો આપણે સૌથી પહેલાં તમારું ફોનમાં અથવા તો કોમ્પ્યુટરમાં ગમે બ્રાઉઝર એક ખોલી લેવાનું છે. જેમ કે આપણી પાસે ફાયરફોક્સ છે તો તેને આપણે ઓપન કરી લેવી. ત્યારબાદ તમારે સર્ચ બોક્સમાં ટાઈપ કરવાનું છે GSEB. તમે એ સર્ચ કરશો અને એન્ટર આપવાનું છે. ત્યારબાદ તમારી સામે કંઈક પહેલી વેબસાઇટ આવશે GSEB નામની, તો તમારે તેની ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરી એની સાથે અહીંયા લખેલું છે કે SSC February March 2025 exam result. તો અહીંયા આવી ગયું છે, આજે જ આપણે ડિક્લેર થયું છે. તો અહીંયા તમારે એન્ટર સીટ નંબર એટલે કે આપણે જ્યાં એ લખેલું છે ત્યાં આપણે ક્લિક કરવાનું છે. સૌથી પહેલાં જે તમારું સીટ નંબર હોય એમાંથી ABCDમાંથી ગમે આલ્ફાબેટ સિલેક્ટ કરી લેવાનું છે. જેમ કે આપણે સી છે તો સી આપણે સિલેક્ટ કરવી. ત્યારબાદ આપણે જે આપણો સીટ નંબર હોય છે, જે રસીદમાં આપણો નંબર હોય છે તે અહીંયા આપણે દાખલ કરવાનો છે. જેમ કે આપણો નંબર છે 6119539, આપણે દાખલ કર્યું. ત્યારબાદ ટોટલ ઓફ આ જે કેપ્ચા થોડુંક હશે તો તેને આપણે સોલ્વ કરી દેવાનું છે અને ગો ઉપર ક્લિક કરવાનું છે. તો આ તમે જોઈ શકો છો કે રિઝલ્ટ આપણી સામે આવી જશે. અહીંયા આપણો સીટ નંબર હશે. ત્યારબાદ રિઝલ્ટમાં એવું લખેલું છે qualified for secondary school certificate એવું લખેલું છે. ત્યારબાદ તેનું નામ આપેલું છે અને સ્કૂલ ઇન્ડેક્સ નંબર, ત્યારબાદ SID number આપેલો છે. અને આમાં તમે જોઈ શકો છો કે સબ્જેક્ટ નેમમાં અહીંયા છ વિષય છે, જેમ કે Gujarati, FL, social science, Hindi SL, English SL અને બેઝિક મેથ્સ. તો અને કમ્પ્યુટર અને કમ્પ્યુટર એજ્યુકેશન વગેરે અહીંયા ગણાશે. PR તમે જોઈ શકો છો 82.79 અને ગ્રેડ અહીંયા જોઈ શકો છો B1. અને આપણે જોવી તો જે મિનિમમ જે 10મા ધોરણના હોય છે એ લોકોને અહીંયા 33 માર્ક્સ, લગભગ 26 80માંથી, આજે 80માંથી 26 માર્ક તમારે લાવવાના હોય છે. ત્યારબાદ આ 20માંથી કોઈ પણ 8 માર્ક્સ લાવવાના હોય છે આ કોલમમાં. ત્યારબાદ સબ્જેક્ટ એટલે કે 100માંથી તમારે કુલ 33 લાવવાના છે. તો આ ભાઈ પાસે જેમ કે તમે જોઈ શકો છો સબ્જેક્ટ વાઇઝ ગ્રેડ અહીંયા આપેલા છે A2, A2, C1, A2, B1 અને A2.
જે લોકો નાપાસ થયા હોય તે આ રિઝલ્ટની અંદર લખેલું હશે કે નીડ્સ ઇમ્પ્રુવમેન્ટ. આ જે qualified for secondary school certificate જે આ લખેલું છે તે જ જગ્યાએ નીડ્સ ઇમ્પ્રુવમેન્ટ જો તમારા રિઝલ્ટમાં અથવા તો કોઈના રિઝલ્ટમાં લખેલું હોય તો તે વિદ્યાર્થી નાપાસ છે, અને જો qualified for secondary school certificate એવું લખેલું હોય તો એ વિદ્યાર્થી પાસ છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ. તો મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. આવજો, બાય.